વિદ્યાની નગરી તરીકે ઓળખાતા વિદ્યાનગરમાંથી એલએસડી ડ્રગ મળી આવ્યું છે. જી હા મિત્રો, તમે જે વાત સાંભળી તે તદ્દન સાચી છે. વિદ્યાનગર પોલીસે રૂપિયા ત્રેસઠ પોઈન્ટ પંચ્યાસી લાખના એલએસડી ડ્રગ સાથે બે ઈસમોની ધરપકડ કરી છે. આણંદના પરવેજ સૈયદ અને વલાસણના મોહસિન ખાન પઠાણ નામના બે ઈસમોને પોલીસે ડ્રગ સાથે ઝડપી પાડ્યા છે. આ બંને ઈસમો મોપેડ પર આ ડ્રગ્સની ડિલિવરી કરવા જઈ રહ્યા હતા, તે વખતે વિદ્યાનગર પોલીસે આ બંને ઈસમોને બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા, જેમની અંગ ઝડતી કરતા પાંચ પોઈન્ટ છત્રીસ ગ્રામ જેટલું એમડી drugs અને બસો પચાસ મિલીગ્રામ જેટલું એલએસડી drugs મળી આવ્યું હતું. મિત્રો, આ ડ્રગ્સની કુલ કિંમત ત્રેસઠ પોઈન્ટ પંચ્યાસી લાખ થાય છે, પણ મહત્વની બાબત એ છે કે અત્યાર સુધી આ પ્રકારનું drugs ફક્ત ગોવા જેવા જૂજ સ્થળો પર મળતું હતું. તે drugs હવે વિદ્યાની નગરી વિદ્યાનગર સુધી પહોંચી ગયું છે. વિદ્યાનગરમાં અભ્યાસ માટે આવતા માલેતુજાર પરિવારના વિદ્યાર્થીઓને આ લોકો ટાર્ગેટ બનાવી રહ્યા હોવાનું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. બંને આરોપીની વાત કરવામાં આવે તો પરવેજ વર્ષ બે હજાર સાતથી બાર સુધી વિદેશમાં અભ્યાસ કરતો હતો, જ્યારે મોહસિન તબેલો ચલાવે છે. ત્યારે આ ઈસમો સાથે આટલું મોંઘું દાટ drugs આવ્યું કેવી રીતે તે તપાસનો વિષય છે. એવા કયા drugs માફિયાઓ છે જે વિદ્યાની નગરીને ડ્રગ્સના રવાડે ચડાવવા માટે તૈયાર થયા છે, તેની તપાસ કરવી પણ જરૂરી છે. anand police સમગ્ર મામલાની જડ સુધી પહોંચે અને ડ્રગ્સના માફિયાઓને ઝડપે તે સમયની માંગ છે.
વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં પરવેજ હકીમભાઈ સૈયદ, રહેવાસી અલ હયાત કોમ્પ્લેક્સ, ઝાયડસ હોસ્પિટલની પાછળ, તથા મોહસિનભાઈ સિરાજપાન પઠાણ, રહેવાસી વલાસણ નાઓ મોટરસાઇકલ ઉપર આવી અને ડ્રગ્સની હેરાફેરી કરે છે તેવી બાતમી હકીકત મળેલી હતી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ગોહિલ તથા તેમના સ્ટાફના માણસો કરમસદ વલાસણ રોડ ઉપર વોચમાં રહી બાતમી હકીકતવાળી મોટરસાઇકલ આવતા બે ઈસમોને પકડી પાડેલા હતા. આ બંને ઈસમોની અંગઝડતી કરતા તેમની પાસેથી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો. એફએસએલ અધિકારી તથા વજન કાંટાવાળાને બોલાવી જે નાર્કોટિક્સની પ્રોસિજર છે, એસઓપી છે, એ પ્રમાણે કાર્યવાહી કરતા બંને ઈસમો જે મળી આવેલા છે, પરવેજ હકીમભાઈ સૈયદ તથા મોહસિન સિરાજ પઠાણ પાસેથી એમડી તથા એલએસડી drugs મળી આવેલો હતો, જેનું વજન કરતાં એમડીનું વજન five point thirty six gram તથા એલએસડીનું વજન બસો પચાસ મિલીગ્રામ, કુલ મુદ્દામાલ કિંમત બાસઠ લાખ પચાસ હજારનો મળી આવેલો હતો. આ મુદ્દામાલ બાબતે પૂછતા આ પરવેજ આ મુદ્દામાલ લાવતો હોવાની હકીકત જણાવેલ છે અને આ બંને ઈસમોના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ બંને ઈસમો પૈકી પરવેજ હકીમભાઈ સૈયદ સને બે હજાર સાતથી લઈ અને બે હજાર અગિયાર સુધી લંડન ઈસ્ટ યુનિવર્સિટીની અંદર માસ્ટર ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો અભ્યાસ કરેલો છે, તેમજ હાલમાં તે બોરિયાવી મલેકવાડા ખાતે ગાય ભેંસનો તબેલો ધરાવે છે, લોન્ડ્રીની શોપ છે અને ટૂર્સ અને ટ્રાવેલ્સનો ધંધો કરતો હોવાની હકીકત જણાવેલ છે. મોહસિન છે તે અગિયાર પાસ કરીને હાલમાં સાઇનબોર્ડ અને ડિઝાઇન વર્ક અને સ્કેચ બનાવવાનું કામ કરે છે. આ બંને ઈસમો છેલ્લા બે ત્રણ મહિનાથી આ drugs લાવી, વડોદરાથી લાવી અને છૂટક વેચાણ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.